40 ઉપર જઈએ એટલે બેતાળા આવે, 50 ઉપર જઈએ એટલે ભૂલવાનું, વાતે વાતે ભૂલી જવાનું, કરંટ મેમરી યાદ ના રહે. તે માટે પહોંચ્યો ડૉક્ટર પાસે. ડૉક્ટરને કહે કે ડૉક્ટર સાહેબ, મને વારે ઘડીએ ભૂલી જવાની ખૂબ આદત છે, તો એવી કોઈ દવા આપો કે મને આ ભૂલી જવાની આદત છૂટી જાય. ડૉક્ટર કહે, સારું, પહેલાં 120 રૂપિયા આપો. પણ સાહેબ ડૉક્ટર, દવા તો આપો, પછી તમને પૈસા આપું ને. કે તમે દવા લીધા પછી પૈસા આપવાનું ભૂલી જાઓ તો? એટલે પહેલાં પૈસા. પૈસા લઈને ડૉક્ટરે દવા આપી કે 3 ટાઈમ જમ્યા પછી યાદ કરીને દવા આ લઈ લેજો. ફરી પાછી ઉપાધિ, યાદ કરીને દવા લેવાની. જો યાદ જ રહેતું હોય તો દવા શું કરવા લેવાની? આવી વાત છે.